વોટ ચોર ગાદી છોડ, વોટ ચોર ગાદી છોડ, વોટ ચોર ગાદી છોડ. આજરોજ જેતપુર પાવી તાલુકાની અંદર આવતી કલારાણી તાલુકા પંચાયતની અંદર ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી અમિતભાઈ ચાવડા સાહેબની સૂચના અનુસાર આજે કલારાણી ગામે વોટ ચોર ગાદી છોડ ના નારા સાથે જે અમારા યુવા નેતા, લોકસભાની અંદર વિપક્ષના નેતા શ્રી રાહુલ ગાંધીએ વોટ ચોરી નો મુદ્દો લઈને લોકસભાની અંદર ઉઠાવ્યો અને એ વોટ ચોરી ના પુરાવા સાથે ચૂંટણી પંચને પુરાવા આપ્યા અને એ પુરાવાના આધારે કાર્યવાહી કરવા માટે આ ગુજરાત અને ભારત દેશના તમામ રાજ્યોની અંદર 3 તારીખથી લઈ 10 તારીખ સુધી દરેક બૂથની અંદર અમારા કોંગ્રેસ પક્ષના કાર્યકરો, હોદ્દેદારોએ જઈ અને દરેક બૂથની અંદર 100 100 સહીઓ કરાવી અને એ 10 તારીખ પૂર્ણ થયે દિલ્હી ખાતે ચૂંટણી પંચને આજે સહીઓ નો બંચ આપવા માટે અમારા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને અમારા ગુજરાતના પ્રદેશ પ્રમુખ જવાના છે. એ માટે દરેક બૂથની અંદરથી 100 100 સહીઓ કરાવવા માટે આજે અમે કલ્લારાણી ગામે આવ્યા છે અને અમારા કાર્યકરો સાથે મીટિંગ કરી, સંવાદ કરી, દરેક બૂથની અંદરથી 100 100 સહીઓ થાય અને અમારે જે કોંગ્રેસ પાર્ટીની જનજાગૃતિ અભિયાન હેઠળ આ કાર્યકરો સાથે મળી અને આજરોજ અમે મીટિંગ કરી અને આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણી અનુસંધાને પણ ચર્ચા કરી અને વોટ ચોર ગાદી છોડના નારા સાથે આજે અમે આ મીટિંગ કરી અને 100 100 સહીઓ માટેનું અમારા કાર્યકરો અને હોદ્દેદારોને આહવાન કરી દરેક મતદારની સહી થાય એ માટે આજરોજ અમે કલ્લારાણી ખાતે મીટિંગ કરી છે. ગાદી છોડ, ગાદી છોડ, ગાદી છોડ, ગાદી છોડ.
વોટ ચોર, વોટ ચોર, વોટ ચોર,